કેમ દર વખતે ન્યાય માટે આદિવાસીઓને રોડ ઉપર ઉતરવું પડે છે? આ વાત છે એ હત્યાની, કે જ્યાં પરિવાર ન્યાય માટે આંદોલન કરી રહ્યું છે અને આ પરિવારને ન્યાય અપાવવા માટે હવે Anant Patel તેમની વહારે આવ્યા છે. ત્યારે શું છે આખો મામલો, જોઈએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. વાંસદાના ધારાસભ્ય Anant Patel કે જે આદિવાસી યુવકની હત્યાના મામલે ફરી એકવાર મેદાને આવ્યા છે. ધારાસભ્ય Anant Patel દ્વારા મિરલ હળપતિના સાથે જે અન્યાય થયો છે તેની સામે ન્યાયયાત્રા છે તે નીકાળવામાં આવી હતી. આ ન્યાયયાત્રા chikhli એપીએમસીથી લઈને મામલતદાર કચેરી સુધી નીકાળવામાં આવી હતી. આ ન્યાયયાત્રામાં મૃતકના પરિવાર સાથે તેના સમાજના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને સાથે સાથે Anant Patel પણ આ ન્યાયયાત્રામાં જોડાયા હતા. ન્યાયયાત્રાની અંદર જે આ કેસની અંદર પાંચ આરોપીઓ પકડવામાં આવ્યા છે, તેના સિવાય જે અન્ય ત્રણ આરોપીઓ પકડવાના બાકી છે તેને લઈને ન્યાયયાત્રા નીકાળવામાં આવી. સાથે સાથે જે મૃતકનો પરિવાર છે તેને ફોન પર જે ધાકધમકીઓ આપવામાં આવે છે તે ધાકધમકી આપનાર જે લોકો છે તેમને હજી સુધી પકડવામાં નથી આવ્યા, તો તેમને પકડવામાં આવે તે માંગ સાથે આ ન્યાયયાત્રા છે તે નીકાળવામાં આવી હતી. અને સાથે પોલીસની કામગીરી ઉપર પણ અનેક આક્ષેપો છે તે કરવામાં આવી રહ્યા છે. ત્યારે Anant Patel દ્વારા જે મામલતદારને જે આવેદનપત્ર છે તે પણ આપવામાં આવ્યું હતું અને જેની અંદર જે તેમના મુદ્દા છે તે પણ રાખવામાં આવ્યા હતા. ત્યારે Anant Patel જે આ આક્ષેપો સાથે શું કહી રહ્યા છે તે આપણે અહીંયા સાંભળીએ.
અનંતભાઈ આપણને માર્ગદર્શન આપશે.
સૌને નમસ્કાર, સૌને જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે સ્વર્ગસ્થ મિરલભાઈ હળપતિની જે રીતે હત્યા કરી દેવામાં આવી છે, એનું અપમૃત્યુ થયું છે, ત્યારે પાંચમા મહિનામાં જ્યારે એનું ખૂન થયું, હત્યા થઈ, ત્યાર પછી આજે ફરી આજીજી કરવા માટે આપણે તાલુકા મેજિસ્ટ્રેટને મળવા આવ્યા છે, મામલતદારને મળવા આવ્યા છે અને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. કેટલાઓ સમયથી આદિવાસી સમાજ પર અત્યાચાર થાય છે અને એના આશાસ્પદ યુવાન નું મૃત્યુ કરી દેવામાં આવે છે, ત્યારે પણ આ નફ્ફટ અને નાલાયક સરકારનું પેટનું પાણી હલતું નથી. આના માટેની પરવાનગી રેલી માટે લેવા જવા માટે પણ વારંવાર ધક્કા મારવા પડ્યા. એ દમન કોનું છે? આ સરકારનું દમન છે. પરંતુ જ્યારે પોલીસની ગાડી કોઈ દારૂની ગાડીનો પીછો કરે છે અને એની પલટી મારે છે, ત્યારે આખું પોલીસ તંત્ર ત્યાં તૂટી પડે છે. પણ જ્યારે આદિવાસી સમાજની હત્યા થાય છે ત્યારે કોઈ પણ તપાસ કરવા એના ઘરે એના મા બાપને પૂછવા માટે કોઈ જતું નથી. અને જ્યારે શૈલેષભાઈ, પરિમલભાઈ, વિપુલભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, તમામ આગેવાનો જ્યારે એના ઘરે મુલાકાત કરવા જાય છે અને મીટિંગ કરવા જાય છે ત્યારે પોલીસ તંત્રના બેરા કાન ખુલી જાય છે અને કઈ રીતે આગેવાનો, આદિવાસી સમાજના આગેવાનો મિરલભાઈના ઘરે ન જાય એના માટેના કાવતરાઓ કરે છે. પરંતુ અમે ચેતવણી આપીએ છીએ પોલીસ તંત્રની સાથે સાથે સરકારી તંત્રને કે જો આદિવાસી સમાજના કોઈ પણ દીકરાને ગભરાવ્યો છે કે આવી રીતે માર મારવામાં આવ્યો છે, એને અમે છોડવાના નથી. અમે સંજાણ અને સેલવાસ અને કેવડિયા સુધી લડવા જઈએ તો આ ચીખલી તો મારું ઘર છે, હું દરેક આદિવાસી સમાજની સાથે. અમે ચીખલી પોલીસ સ્ટેશન આઠ વાર ગયેલું હતું. પોલીસના અધિકારીઓ ન જાણે તો એમણે ત્યારના પીઆઈ ડીકે પટેલને પૂછી લેવું પડશે. ત્યારે પણ બે આદિવાસી સમાજના ડાંગના દીકરાઓનું પોલીસ સ્ટેશનમાં અપમૃત્યુ થયું હતું. ત્યારે અમે જવાબદાર આખા ગુજરાતના ધારાસભ્ય તરીકે કઈ પરવાનગી માંગતા હોય, અમે કાયદો વ્યવસ્થા તોડવામાં માનતા નથી, પરંતુ જો અમને છંછેડશે તો અમે તમારી પોલીસ સ્ટેશનના ઘેરાવો પણ કરીશું અને મામલતદારની કચેરીનો ઘેરાવો પણ કરતા અટકાઈશું નહીં. અને આજે આદિવાસી સમાજના અપ દીકરાનું અપમૃત્યુ થયું તેના માટે પણ આવ્યા છે. પરંતુ કોઈ પણ ઓબીસી સમાજ આર્થિક રીતે નબળો, કોળી સમાજ હોય, માછી સમાજ હોય, કોઈ પણ ઇતર સમાજને જો પોલીસ તંત્ર દ્વારા કે સરકારી તંત્ર દ્વારા છેડવામાં આવશે તો અમે સાખી લેવાના નથી. અમારી લડાઈ ચાલુ રહેશે. તમે બધા જ ખૂબ મોટી સંખ્યામાં આવ્યા, તમને અમારા તરફથી અમે ખાતરી આપીએ છીએ કે અત્યારે માત્ર પાંચને જ ધરપકડ થઈ છે, પરંતુ બીજા બે ત્રણ બીજા ગુનેગાર જે છે એની પણ તાત્કાલિક ધરપકડ કરવામાં આવે. મિરલના ફોન નંબર પર ધમકી ભર્યા જેના ફોન આવ્યા છે એને પણ પકડવામાં આવે. અને ફરીથી અમને જો ન્યાય ન મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આ હાઈવે પણ ચોકઅપ કરતા અટકાવવાના નથી. કરશું ને આપણે? કરશું ને? આપણે બધાએ કાયદાના દાયરામાં રહીને કામ કરવાનું છે અને આપણો જે દીકરાનું અપમૃત્યુ થયું છે એને ન્યાય અપાવવા માટે તમામે એક થવાનું છે અને એક થઈને જ આપણે જીતીશું. લડેંગે, લડેંગે ઓર લડેંગે ઓર લડેંગે.
આ મિરલ હળપતિ હત્યા કેસ શું છે તેની ઉપર થોડી વિગતવાર વાત કરીએ તો મે બે હજાર ચોવીસમાં બિલીમોરામાં મિરલ હળપતિ નામના યુવકનું મોત થયું હતું, જે મોત તેનો પુલ ઉપરથી નીચે પડવાના કારણે થયેલું હતું. જે કેસમાં પરિવારે હત્યાનો આક્ષેપ છે તે પણ મૂકેલો હતો. મિરલ હળપતિ કે જે આદિવાસી યુવક છે અને એક યુવતીના પ્રેમમાં હોવાની વાત છે તે સામે આવી હતી. આ યુવતીના પરિવાર દ્વારા મિરલ ઉપર અવારનવાર નજર રાખવામાં આવતી હતી અને તેનો પીછો કરવામાં આવતો હતો. જે બાબતે યુવકને ખબર પડી ગઈ હતી અને એક દિવસ યુવક જ્યારે બીલીમોરાથી જે ચીખલી જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં તેને ગાડીમાં તેની પાછળ અમુક આરોપીઓ પીછો કરતા હતા, જે તેને ખબર પડતા તે ત્યાંથી નાસી છૂટ્યો હતો. આરોપીઓ ગાડીમાં તેનો પીછો કરી રહ્યા હતા અને તેનાથી બચવા માટે થઈને મિરલ જે બ્રિજ ઉપરથી નીચે કૂદી ગયો હતો અને તેનું મોત થયું હતું. ત્યારે આ જ મામલાને લઈને પોલીસે જે કહી શકાય કે પોલીસની કામગીરી છે તેની ઉપર પણ અનેક સવાલો છે તે ઉઠ્યા હતા. પરિવાર દ્વારા ત્રણસો ચાર કલમ હેઠળ ગુનો નોંધવાની માંગણી છે તે કરવામાં આવી. પોલીસે કોર્ટની પરવાનગી લીધા બાદ ત્રણસો ચાર હેઠળ ગુનો છે તે પણ નોંધ્યો અને આ કેસની અંદર પાંચ આરોપીઓની ધરપકડ પણ કરી દીધી છે. હાલ પોલીસ દ્વારા આ કેસમાં ચાર્જશીટ છે તે પણ ફાઇલ કરી દેવામાં આવી છે. તો સાથે સાથે પોલીસનું કહેવું છે, પરિવાર દ્વારા જે આરોપીનું નામ આપવામાં આવી રહ્યું છે તે આરોપીને પણ આ પાંચ આરોપીમાં ઝડપી લેવામાં આવ્યા છે. સાથે અન્ય કોઈ આરોપીનો અંદર કોઈ રોલ રહેતો નથી તેવું પણ પોલીસ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ત્યારે આ આખા મામલાને લઈને જે કહી શકાય કે પરિવાર દ્વારા પણ એવો આક્ષેપ કરવામાં આવે છે, anant Patel દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે હજી ત્રણ આરોપીઓ છે કે જે પકડવાના બાકી છે અને તેમને પોલીસ ક્યાંક બચાવી રહી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આખો ઓનર કિલિંગનો મામલો હોય તેવી પણ શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે આ મિરલ હળપતિ જે હત્યા કેસ છે તેને લઈને જે અત્યારે કહી શકાય કે જે આખું રાજકારણ છે, જે દક્ષિણ ગુજરાતનો જે આ વિસ્તાર છે ચીખલી બીલીમોરા, ત્યાં આગળ અત્યારે મામલો ગરમાયેલો પણ જોવા મળી રહ્યો છે અને તેના પરિવાર ન્યાય માટે સતત આંદોલન પણ કરી રહ્યો છે. ત્યારે anant Patel જ્યારે આ ન્યાય યાત્રા નીકાળી રહ્યા છે, ન્યાયની માંગ કરી રહ્યા છે અને આજે મામલતદારને આ મામલાને થઈને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. ત્યારે હવે આ પરિવારને anant Patel ન્યાય કેટલો અપાવી શકશે? ત્યારે આપ શું માનો છો કે જે પ્રમાણે anant Patel દ્વારા જે પોલીસની કામગીરી ઉપર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે કે આરોપીઓને ક્યાંક પોલીસ છાવરી રહી હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે, તેને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.